નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પંજાબમાં આપ નેતા અનોક ત્યારે મિત્તલની ત્યારે પત્નીની ક્રૂરતાપૂર્વક કરાઈ હત્યા. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પંજાબના ત્યારે ડેલહોલ ત્યારે ગામથી ડિનર કરીને પરત ફરી રહેલા આપના નેતા અને મોટા ઉદ્યોગપતિ અનોક મિત્તલ ત્યારે અને તેમની પત્ની લિપ્સિન ત્યારે મિત્તલની ગાડીને હથિયારધારી શખ્સોએ ત્યારે ઘેરી લઈને દંપતી ઉપર હુમલો કર્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આ હુમલામાં ત્યારે લિમસિન ત્યારે પત્નીનું ત્યારે મિત્રો મિત્તલનું ત્યારે મોત થયું છે, ત્યારે આપ નેતા અનોક મિત્તલની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે જેમની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.